વધુ એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર. Ahmedabad માં Directorate General of Goods and Service Tax ઇન્ટેલિજન્સના input આવ્યા છે કે ટેક્સ ક્રેડિટનો દાવો કર ચોરી કરનાર વ્યક્તિઓને ત્યાં હાલ દરોડા પાડ્યા છે. વર્લ્ડલી ઇસ્પાત પ્રાઇવેટ લિમિટેડ સ્ક્રેપ કંપનીના વેપારી સામે તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે લોખંડ, કોપર અને તાંબાના અંદાજે પંચ્યાસી કરોડ રૂપિયાના બોગસ બિલ બનાવ્યા હોવાનું પણ તપાસમાં છતું થયું છે. બોગસ બિલના આધારે તેર કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટનો દાવો કરે કરાયો દાવો કરી કરચોરી આચરવામાં આવી છે. ત્યારે શાહીબાગ ખાતે મનોજ જૈનના ઘરે હાલ તપાસ માટે ડીજીજીઆઈ પહોંચતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. મનોજ વોશરૂમમાં જવાનું કહી બીજા માળેથી કૂદી પડ્યો, જેને પગલે તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ જ મામલે હાલ વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે મૌલિક ઉપાધ્યાય, સંવાદદાતા. સીધા મૌલિક પાસે જઈશું, ફોનલાઈનથી તેઓ જોડાયા છે. મૌલિક, જણાવશો કે આખરે શું થયું? ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, શું હતી આખી ઘટના? મૌલિક.
જય, જે રીતે મનોજ જૈન અને અંકિત ગુંજારિયા છે તેને વડલી ઇસ્પાત પ્રાઇવેટ લિમિટેડ નામની સ્ક્રેપ વેપાર કંપની બનાવી હતી અને તેમણે લોખંડ, કોપર અને તાંબા જેવા સ્ક્રેપના અંદાજે પંચ્યાસી કરોડ રૂપિયાના બોગસ બિલના આધારે તેર કરોડ રૂપિયાની જે ઇનપુટ ટેક્સ ક્રેડિટનો દાવો કરીને કરચોરી આચરી હતી. જોકે આ સમગ્ર મામલો ડીજીજીઆઈના ધ્યાનમાં આવતા શાહીબાગ નિવાસ સ્થાને જે આરોપી છે તેના ઘરે જે ડીજીઆઈ છે તે દરોડા પાડ્યા હતા. જ્યારે શાહીબાગ ખાતે મનોજ જૈનના ઘરે ડીજીઆઈ પહોંચ્યું ત્યારે આ જે મનોજ જૈન આરોપી છે તે વોશરૂમમાં જવાનું કહીને બીજા માળેથી કૂદી ગયો હતો અને જેના કારણે આ તેને ઈજા થતા તેને ડીજીઆઈ ડીજીજીઆઈ દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો બીજી બાજુ નિકોલમાં રહેતા જે આ કંપનીના બીજા વેપારી છે અંકિત ગુંજારિયા, તેની ધરપકડ છે ડીજીઆઈ દ્વારા કરવામાં આવી છે. એટલે આમ આ તેર કરોડની જે આઈટીસી કરચોરીનું કૌભાંડ છે તેમાં આ બંને વ્યક્તિઓ સામે ડીજીજીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
જી, આભાર મૌલિક, સમગ્ર માહિતી આપવા બદલ.